ના ખાન રાખીને આ ઘટના જે બની છે, ખરેખર પરિપક્વ લોકશાહી, ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો, આટલા વર્ષો પછી જે પરિપક્વ લોકશાહીની અપેક્ષા હોય એ અપેક્ષા મુજબની આ ઘટના નથી. આ ઘટના સંપૂર્ણપણે વખોડવા લાયક છે અને જે અધિકારીઓ આ ઘટના માટે જવાબદાર હોય તેમની સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી લાગણી છે. એ મામલતદાર સાહેબ છે એ સરકારમાં પહોંચાડે.
સમસ્ત આહિરજનો આજે આક્રોશ વ્યક્ત કરવા માટે આપણા સરપંચ શ્રી રામસિંહભાઈ બેરા ઉપર જીવલેણ હુમલો થયો, ખરેખર વખોડવા પાત્ર છે. તમે અને હું સબ આપ નક્કી કરો કે રામસિંહભાઈ જેવા માણસ કે સામે આક્રોશ કે વ્યક્ત કરી શકે એવો એનું બોડી સ્ટ્રક્ચર જુઓ.
ના કરે.
પૂર્વયોજિત કાવતરું જીવલેણ હુમલો કર્યો છે અને હુમલો કરનાર વ્યક્તિઓ અસામાજિક તત્વો છે, એનો ઇતિહાસ ખરડાયેલો જ છે. અને એ માટે થઈને સરકારશ્રીને આપણી સૌની નમ્ર વિનંતી છે કે કડકમાં કડક કાયદાના દાયરામાં રહી અને પગલાં લે એવી મારી વિનંતી છે.
આજ આવેદનપત્ર સર્વ સમાજ અને ચૂંટણીઓ તો આવતી જ જાતી હોય, પણ આવો કૃત્ય કર્યું એ ખરેખર નિંદનીય કહેવાય અને આમાં કડકમાં કડક કાર્યવાહી થાય એવી મારી લાગણી.
બધા.